ઉનાળાની શરૂઆત થતાની પહેલા જ સમી તાલુકાના રાફુ ગામ ખાતે છેલ્લે એક મહિનાથી પીવાની પાણીની પરાયણ સર્જાઈ છે. પીવાના પાણીની મહામુસીબતને ધ્યાને લઈ સેવાભાવી સંસ્થા હાલ લોકોની વહારે આવી છે. પીવાના પાણીની સમસ્યાને લઈને સંસ્થા દ્વારા વ્યવસ્થા કરાઈ. શંખેશ્વર ખાતે આવેલ શ્રી આદિ જીવન પૂર્વક ચેરિટેબલ ટ્રસ્ટ મુંબઈ અને જનમંગલમ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ શંખેશ્વર દ્વારા રાફુ ગામની જનતા માટે પાણીના ટેન્કરો મારફતે પાણી મોકલવાની કામગીરી હાથ ધરવામાં આવી. છેલ્લા એક મહિનાથી પીવાની પાણીની સમસ્યા હોય, જે બાબતને લઈ સેવાભાવી સંસ્થાના જિજ્ઞાબેન શેઠ અને તેમના કાર્યકર્તાઓ દ્વારા પીવાના પાણીની વ્યવસ્થા કરી ટેન્કરો મોકલવામાં આવ્યા. તંત્રની લાપરવાહીથી લોકોને પીવાનું પાણી નથી, ત્યારે લોકોને પીવાનું પાણી પહોંચાડવાની કામગીરી હાલ સેવાભાવી સંસ્થા દ્વારા હાથ ધરવામાં આવી છે. પીવાનું પાણી મળતા લોકોની અંદર ખુશી જોવા મળી હતી અને તંત્ર પાણી આપવામાં નિષ્ફળ જતા સેવાભાવી સંસ્થાઓ વહારે આવી છે.
મારું ગામ રાફુ. ખૂબ આભાર બેનનો. અમને પાણી આવ્યું બાપા, પાણી નતું અમારે અમારા ગામમાં. ખૂબ તમને ભગવાન મારી માં હાર કરે ગાત્રા. જય મારી માં.
અમારા ગામમાં 30 દિવસથી પાણી આવતું નથી, તો આ બેને અમને પાણી રૂપે મદદ કરી છે. તો 30 દિવસની અંદર અમે પાણી જોયું જ નહોતું. હવે રોજ ટેન્કર આવશે, અમને પાણી રૂપે મદદ કરી છે.
આ સમી તાલુકાનું રાફુ ગામ અને એક પછાત વિસ્તાર, એક રણ વિસ્તાર કહેવાય છે અને જ્યાં 30થી 40 દિવસથી પાણીની ખૂબ જ તંગી છે. અહીંયા 30-40 દિવસથી પાણી આવતું નથી. લોકો 5-5 દિવસથી નાયા નથી, પીવાનું પાણી પણ નથી, ઘરના માટલાઓ પણ ખાલી છે. ત્યારે શૈલેષભાઈ પંચાલ અને હેમુભાઈ ગઢવીએ આવી અને શંખેશ્વર મારી ઓફિસમાં વાત કરી કે બેન, આ પરિસ્થિતિ રાફુની છે, તો તમે કંઈક તમારા ટ્રસ્ટ દ્વારા અથવા બીજા કોઈથી કંઈ થાય તો આ હેલ્પ કરો. ત્યારે મેં કીધું કે મને એક દિવસનો ટાઈમ આપો અને હું મારા ટ્રસ્ટમાં આગળ વાત કરું છું. ત્યારે મેં આદિજી યુવક ચેરિટેબલ ટ્રસ્ટમાં આ વાત મૂકી અને આદિજી ટ્રસ્ટના પ્રમુખ શ્રી જયેશભાઈ જરીવાલા એમને મારી વાતને એક્સેપ્ટ કરી અને અમે દિવસના 15 ટેન્કર અહીંયા રાફુ ગામમાં દરરોજ મોકલશું અને લોકોને પાણી પહોંચાડીશું. એ માટે હું આદિજી યુવક ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી જયેશભાઈ જરીવાલાનો અને એમના ટ્રસ્ટીઓનો ખૂબ ખૂબ આભાર માનું છું.
ગામ રાફુ, તાલુકો સમી, જિલ્લો પાટણ અને હું હેમુદાન ગઢવી. અમારા ગામમાં આશરે એક મહિનાથી પાણી નહોતું આવતું અને એ સમસ્યાની વાત અમે જિજ્ઞાબેનને કરી તો બેને કીધું કે એ સમસ્યા માટે અમે ઉપર વાત કરી અને તમને જણાવીએ. એના અનુસંધાને એમને દિવસ દરમિયાન 15 ટ્રેક્ટર આદિજીવન યુવક ચેરિટેબલ ટ્રસ્ટ અને જનમંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રોજના પર ડે 15થી 20 ટ્રેક્ટર, 15 ટ્રેક્ટર અહીંયા રાફુમાં પાણીની સેવા આપી, તો અમે બે ટ્રસ્ટના ખૂબ ખૂબ આભારી છીએ.
હવે જ્યાં સુધી બોર છે ને એ રિપેર થઈને ત્યાં સુધી ચાલુ રાખશે.
Bureau report, Anil Ramanuj, Radhanpur.